અંબાજી ભાદરવી પૂનમના જે દૂર દૂરથી ચાલીને શ્રદ્ધાપૂર્વક માના ધામમાં શીશ નમાવવા માટે જે યાત્રિકો જાય છે ને, એમની સેવા માટે 2007થી એટલે કે આ 18મું વર્ષ છે. અને આ સેવા કેમ્પમાં અમે 24 કલાક ભોજન પ્રસાદની સેવા પૂરી પાડીએ છીએ.
24 કલાક.
24 કલાક ભોજન પ્રસાદ હોય.
ઓકે, બરાબર.
સાથે સાથે
અહીંયા આવી રીતે આખું મશીન સેટઅપ છે, લોટ અંદર ખાલી નાખવાનો હોય છે અને આવી રીતે લાઈવ ગાંઠિયા બનાવવામાં આવે છે.
લાઈવ ગાંઠિયા. જી હા, લાઈવ ગાંઠિયા બને છે જી, દેશી ઘીની બનાસની.
તમે જોઈ શકો છો આ બાજુ લાઈવ બુંદી બનાવવામાં આવી રહી છે. શું વાત કરો છો?
હા જી સાહેબ, વિરમપુરમાં જે ખીચડી બનતી હોય ને જલા બાપાને, એવી ખીચડી 20-20 હજાર માણસની આ.
હા હા, એક સાથે. વાહ ભાઈ વાહ, ત્રણ ત્રણ તપેલા લાગેલા છે જુઓ.
હા, ત્રણે ત્રણ તપેલા. આ કઢીનો વિશાળ સમુદ્ર જેવો તપેલો જુઓ તમે, સૌથી મોટો.
વાહ ભાઈ, સૌથી મોટો જુઓ. અને અત્યારે બનાવવામાં જ આવી રહી છે લાઈવ.
એમાં 300 Can છાશ આવે છે, ખાલી 300 can છાશ આમાં વપરાય છે.
300 can છાશ આમાં.
આપણે બધું અહીંયા દેશી ચૂલા ઉપર કઢી છે, દાળ છે, બટાકાનું શાક છે, પછી ભાત છે.
બરાબર.
હા, બાકી રોટલી બી આના ઉપર બને છે, લાકડા ઉપર.
બાકી બધું. બોલ મારી અંબે, જય જય અંબે. કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર એટલે મા અંબાનું ધામ અંબાજી, જ્યાં દર વર્ષે ભાદરવી સુદ પૂનમના દિવસે લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના સાનિધ્યમાં જતા હોય છે. આપણે પણ છેક અમદાવાદથી શરૂઆત કરી ફાઇનલી પહોંચી ગયા છે, દાંતા સુધી પહોંચવા આવ્યા છીએ. અને અહીંયા પણ એક સરસ મજાનો સેવા કેમ્પ આપણને જોવા મળ્યો છે, jay jaliyan seva camp, જે I think Bhadrvi પૂનમનો મહામેળાનો સૌથી મોટામાં મોટો સેવા કેમ્પ કહી શકાય. અહીંયા સરસ મજાના મોટા ડોમ લગાવીને જે યાત્રાળુ આવે છે એમને સેવા પૂરી પાડવામાં આવે છે. કઈ કઈ સુવિધા આ વખતે રાખવામાં આવેલી છે, અહીંયા ભોજન પ્રસાદની કેવી સુવિધા છે, આરામ કરવાની કેવી સુવિધા છે, બધી જ ઇન્ફોર્મેશન તમને આપીશું આજના વિડીયોમાં. તો મળીએ ત્યાંના સ્વયંસેવકને, વધુ ઇન્ફોર્મેશન મેળવીએ. જય અંબે, આવી જાઓ મિત્રો. ફાઇનલી આપણે આવી પહોંચ્યા છીએ jay jaliyan seva camp. તમે જોઈ શકો છો અહીંયા જલારામ બાપાની પ્રતિમા જોવા મળી જશે. એની બાજુમાં અહીંયા સરસ મજાની શિવજીની પ્રતિમા દર્શાવવામાં આવેલી છે. અહીંયા ભોજન પ્રસાદનો લાભ લેવા માટે ઘણા બધા ભક્તો લાઈનમાં લાગી ગયા છે, તમે જોઈ શકો છો. એની બાજુમાં આવેલું છે આરામ કરવા માટેનો સરસ મજાનો ડોમ. અહીંયા લાઈવ પ્રોગ્રામ પણ હોય છે. તો જબરજસ્ત સેવા કેમ્પ છે. અંદરથી તમને બતાવું કે કઈ કઈ સુવિધા છે. આપણી સાથે સર જોડાઈ ગયા છો. કેમ છો સર? જય અંબે, જય જલિયાણ.
જય અંબે, જય જય.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
ચોક્કસ હું કહીશ, અંબાજી ભાદરવી પૂનમના જે દૂર દૂરથી ચાલીને શ્રદ્ધાપૂર્વક માના ધામમાં શીશ નમાવવા માટે જે યાત્રિકો જાય છે ને, એમની સેવા માટે 2007થી એટલે કે આ 18મું વર્ષ છે આપણે jay jaliyan seva camp.
બરાબર છે.
અને આ સેવા કેમ્પમાં અમે 24 કલાક ભોજન પ્રસાદની સેવા પૂરી પાડીએ છીએ.
24 કલાક.
24 કલાક ભોજન પ્રસાદ હોય.
ઓકે, બરાબર
સાથે સાથે એક વિશાળ ડોમ અમે અહીંયા વોટરપ્રૂફ બનાવેલો છે, જેના અંદર માઈ ભક્તો સારી રીતે આરામ કરી શકે, ચોમાસાના વાતાવરણમાં બી તકલીફ ના પડે ને એમનો થાક ઉતરી શકે એ પ્રમાણેની વ્યવસ્થા હોય.
બરાબર.
24 કલાક મેડિકલ સુવિધા, બે MBBS ડૉક્ટરો અહીંયા આગળ સેવા આપતા હોય છે અને મેડિકલ સેવા બી અહીંયા આગળ આપણે રાખીએ છીએ.
હા હા, બરાબર છે.
અને માતાજીની દયાથી ખૂબ સારા પદયાત્રિકો આ સેવા કેમ્પનો લાભ લેતો. 4 દિવસ સુધી અમારો આ સેવા કેમ્પ ચાલે છે.
4 દિવસ સુધી.
4 દિવસ અને 2.5થી 3 લાખ લોકો ભોજન પ્રસાદ આ સેવા કેમ્પમાં ગ્રહણ કરતા હોય છે.
બરાબર બરાબર. પ્રેરણા આપણા કઈ રીતે મળી એના વિશેની થોડીક આપણે વાત કરવી છે.
બસ એ માની કૃપાએ એક સૂઝબૂઝ આપી અને માતાજીના આશીર્વાદથી એક આ પ્રેરણા મળી.
હા હા
અને અમારા જલારામ બાપાનો તો જીવન મંત્ર છે કે ભૂખ્યાને ભોજન, એટલે એ દરેકમાં રામ જોઈને જમાડે છે.
હા હા ભૂખ્યાને ભોજન.
એ રીતે આ એમના પગલે પગલે ચાલવાનું, સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમનું બી આયોજન હોય છે, જેના અંદર લોકો માની આરાધના રૂપી જે ગરબા હોય છે એ ગરબા બી અહીંયા આગળ ગાતા હોય છે.
બરાબર છે. ઓકે. આરામ કરવા માટે કેટલા ભક્તો અહીંયા આરામ કરી શકે એવો ડોમ બનાવ્યો?
આયોજન કરીએ અહીંયા આગળ અમે 1000 ગાદલાની વ્યવસ્થા હોય છે, એટલે જેટલા કલાક આરામ કરીને લોકો આગળ વધતા હોય એ પ્રમાણે આરામ કરી અને અંબાજી તરફ વધતા હોય છે.
બરાબર છે. એટલે વરસાદને ધ્યાન રાખીને જ આપણે બધું પ્રોપર.
વોટરપ્રૂફ ધ્યાન રાખીને, મોસમને ધ્યાન રાખી અને યાત્રિકોને ધ્યાન રાખીને કે એમને ક્યાં અગવડ પડે છે એનું આપણે સુલેહ કરી અને સારી સેવા કરી શકીએ.
હા, તો સરસ મજાની સરે માહિતી આપી. બોલ મારી અંબે, જલારામ બાપાની જય.
જય જય અંબે, જય હો.
આપણે જય જલિયાણ સેવા કેમ્પના રસોડા પરિસરમાં આવી ગયા છે અને આપણી સાથે સર જોડાઈ ગયા. કેમ છો? જય અંબે.
જય અંબે.
આપણા રસોડા વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
જી, અમારે અહીંયા ફિક્સ મેનુ છે.
ફિક્સ મેનુ, બરાબર.
હા, એમાં બુંદી, ગાંઠિયા, બટાકાનું શાક, દાળ ભાત અને સ્વામિનારાયણ બે પડવાળી રોટલી.
ઓકે, બરાબર.
અમારી જોડે તપેલા જે છે ને સ્વિમિંગ પુલ જેવા છે મોટા, આમાં 20,000 25,000 માણસોની એક સાથે શાક ને દાળ બને છે એક સાથે.
અને મોટા મોટા, હા, 20-25 હજાર માણસનું એક સાથે.
એવા 3-4 ઘાણ બને છે દિવસમાં.
તમે મિત્રો જોઈ શકો છો, સૌથી મોટામાં મોટો કેમ્પ ને એમાં સૌથી મોટામાં મોટું રસોડું.
લાઈવ ગાંઠિયા.
આવી રીતે આખું મશીન સેટઅપ છે, લોટ અંદર ખાલી નાખવાનો હોય છે અને આવી રીતે લાઈવ ગાંઠિયા બનાવવામાં આવે છે.
જી હા, લાઈવ ગાંઠિયા બને છે.
તમે જોઈ શકો છો, આ બાજુ લાઈવ જે બુંદી બનાવવામાં આવી રહી છે.
જી, બુંદી દેશી ઘીની બનાસની.
શું વાત કરો છો?
હા જી સાહેબ, ઓરિજિનલ.
એમાં બધી દેશી ઘીની ઓરિજિનલ ઘી, બધું હાઇજેનિક જ વસ્તુ વાપરવાની ટોટલી.
હા જી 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 જી. આ સ્વામિનારાયણ રોટલી છે, બે પડવાળી. બતાવો દાદા ખોલીને.
આવી રીતે તમે જુઓ, બે પડ થઈ જાય સીધા જ.
હા, બે પડવાળી રોટલી લબાલબ ઘીમાં બને છે.
બરાબર છે. સ્વામિનારાયણ રોટલી કહેવાય અને એમાં ઘીમાં જ તમે જોઈ શકો છો.
જી, ઘીમાં લાઈવ લાઈવ લાઈવ.
અને આવી રીતે લાઈવ જ બનાવીને ખવડાવવામાં આવે છે. ગરમા ગરમ જ અહીંયા પીરસવામાં આવે છે બધી વસ્તુ.
70 થી 80 જણા રોટલી બનાવે છે ખાલી.
જો તમે લાઈવ જ જોઈ શકો છો, આ બાજુ લોટ બંધાઈ રહ્યો છે, આ બાજુ રોટલી બની રહી છે, આ બાજુ પણ રોટલી બની રહી છે.
મશીનથી તો લોટ લાગે છે એનું, હાથથી કામ નથી અહીંયા.
આ બાજુ જો અહીંયા બતાવો.
વિરમપુરમાં જે ખીચડી બનતી હોય ને જલા બાપાને, એવી ખીચડી 20-20 હજાર માણસની આ.
હા હા, એક સાથે. વાહ ભાઈ વાહ, ત્રણ ત્રણ તપેલા લાગેલા છે જુઓ.
હા, ત્રણે ત્રણ તપેલા. આ કઢીનો વિશાળ સમુદ્ર જેવો તપેલો જુઓ તમે, સૌથી મોટો.
વાહ ભાઈ, સૌથી મોટો જુઓ. અને અત્યારે બનાવવામાં જ આવી રહી છે લાઈવ.
એમાં 300 Can છાશ આવે છે, ખાલી 300 can છાશ આમાં વપરાય છે કઢીમાં.
300 can છાશ આમાં એક સાથે. તમે જુઓ કેટલા માણસો આમાં જમતા છે ખીચડી એક સાથે, કેટલા જમતા
આ તપેલામાં 25,000 માણસની કઢી બને છે. એવા બે તપેલા બને સાંજે, એટલે 50,000 સાંજે અને 50,000 સવારે.
એક જ દિવસમાં?
35 કટ્ટા જેવો ભાત જાય છે રોજ.
બરાબર, આખા દિવસના, ખાલી એક જ ટાઈમના.
હા, ના એટલે 4 વાગ્યા સુધી. 4 વાગ્યા પછી અમે 4 થી 6 દાબેલી ચલાવીએ, કચ્છની માંડવીની દાબેલી આપીએ.
શું કહેવાય? કચ્છની? ઓહો, મતલબ આપણે અહીંયા મેનુ બદલાતું રહેશે?
ભક્તોને. હા.
સવારે કેટલું શું હોય છે?
સવારે બુંદી ગાંઠિયા, બટાકાનું શાક, દાળ ભાત ને રોટલી.
બરાબર. બરાબર.
બપોરે 4થી 6માં માંડવીની દાબેલી, કચ્છી દાબેલી દાણાવાળી.
કચ્છી દાબેલી. બરાબર.
પછી રાતના 12 વાગ્યા પછી 12થી સવારે 6 વાગ્યા સુધી લાઈવ ઢોકળા ને ચા.
હા, લાઈવ ઢોકળા ને ચા.
લાઈવ ઢોકળા ને ચા, સરસ મજાની.
વાહ ભાઈ વાહ.
આપણે બધું અહીંયા દેશી ચૂલા ઉપર કઢી છે, દાળ છે, બટાકાનું શાક છે, પછી ભાત છે, એ બધી લાકડાથી બને ચૂલા ઉપર.
બરાબર બરાબર છે. ઓકે, બરાબર છે.
ગેસ ઉપર બુંદી અને ગાંઠિયા બે વસ્તુ.
બુંદી ને ગાંઠિયા, બાકી બધું
હા, બાકી રોટલી બી આના ઉપર બને છે, લાકડા ઉપર જ, લાકડાના જ ભટ્ટા છે,
લાકડા ઉપર જ, જેથી જમવામાં આ જે ખાવાનું બની રહ્યું એમાં બી ટેસ્ટ આવે સારો.
બહુ ટેસ્ટ આવે સાહેબ.
ઓકે.
જી,
મોટા મોટા તપેલા લગાડેલા છે. આ બાજુ ખીચડી બની રહી છે, એની આ બાજુ કઢી બની રહી છે, આ બાજુ ભાત રેડી થઈ રહ્યા છે, પેલી બાજુ શાક તમને બતાવ્યું, એની બાજુ ગાંઠિયા રેડી થઈ રહ્યા છે, એની આ બાજુ બુંદી રેડી થઈ રહી છે, પેલી બાજુ સરસ મજાની રોટલી બની રહી છે. તો આખું સરસ મજાનું રસોડું તમે જોઈ શકો છો અને મોટા મોટા તપેલા લગાડીને સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. જો આવી રીતે અહીંયા લાઈવ ભાત બની રહ્યા છે, જુઓ, અને એ પણ ચૂલા ઉપર. જો આવી રીતે ચૂલા ઉપર છે, પેલું પણ ચૂલા ઉપર છે, એટલે ખાવામાં પણ તમને ટેસ્ટી લાગે.
અમારી જોડે 25,000 સ્ટીલની ડીશ છે.
25,000.
જી, એ સવારથી સાંજ સુધી 4 લોટમાં ધોરાય છે, સતત ચાલુ જ.
બરાબર બરાબર. ચાર સ્ટોરના કન્ટિન્યુ.
હા જી, આ જોઈ લો તમે.
બરાબર છે. અને અહીંયા લાઈવ જ તમે જોઈ શકો છો મિત્રો,
જી, આ જો ગબા ગબ આવે છે, ગબા ગબ જોઈ લો.
આ રીતે લાઈવ જ ધોવડાવવામાં આવે છે અને અલગ અલગ 3 વખત ફિલ્ટર થઈને આખી થાળી રેડી થઈને આવે છે આવી રીતે જુઓ.
જી જી, અને ત્યાં થાળીઓ લોકો સાફ કરે છે બેઠા બેઠા.
અને પછી ત્યાં જઈને આખી પ્રોસેસ તમને આગળ જઈને બતાવું.
જી,
જુઓ, ત્યાંથી ધોવડાવીને કમ્પ્લીટ થઈને અહીંયા આવીને પછી જો એને સાફ કરવામાં આવે છે આવી રીતે પ્રોપર તરીકે જુઓ. અને એમાં પણ આ ઘણા બધા 10-15 માણસો આમાં પણ રોકેલા છે ને આપણે 30 માણસ રોકેલા.
30 માણસો આમાં ડીશ ધોવામાં અને સાફ કરવામાં.
બરાબર. બોલો બોલો.
3 જગ્યા કેમ્પ ચાલુ છે. એક જય જલિયાણ દાતા, અંબિકા અન્નક્ષેત્ર અંબાજી અને ગબ્બર ઉપર 1.25 લાખ વસ્તી જેવી રોજ જમે છે અહીંયા, ભોજન પ્રસાદ લે છે અમારે અહીંયા.
બરાબર. ઓકે. અંબાજી ગબ્બર ઉપર. બરાબર બરાબર. આવું સરસ મજાનું આયોજન કરવું બહુ અઘરી વસ્તુ છે, પણ માતાજીની કૃપા હોય તો આ બધું શક્ય થાય છે.
જી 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 જી, કૃપા હોય એટલે બધું થાય, કઈ ઘટે જ નહીં બાપા.
સાચી વાત છે.
જી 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 જી
ચાલો ચાલો, ખૂબ બધું મશીનરીથી જ કામ થાય છે અને બધું હાઇજેનિક બને છે અને બધું ગરમા ગરમ જ લોકોને અહીંયા લાઈવ પીરસીને ખવડાવવામાં આવે છે.
જી
તો સરસ મજાના રસોઈયા છે ભવરજી, એમને પણ સરસ મજાની માહિતી આપીને 3 જગ્યાએ આમની સેવા અપાય છે, અંબાજી ગબ્બરે, અંબાજી મંદિરે અને અહીંયા જય જલિયાણ સેવા કેમ્પમાં.
જી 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 જી, જય અંબે, જય અંબે.
જય અંબે. જય જલિયાણ સેવા કેમ્પના અંદર પાણીની ચકલીઓની સાથે સાથે તમને સાસની ચકલીઓ પણ જોવા મળી જવાની છે. તમને બતાવો, આવો આ બાજુ આવો, લાઈવ તમને બતાવો, આ બાજુ આવો.
બગાડ કરશો નહીં. શાંતિ જાળવો હોય, સાસ આદરથી પીવો, સાસના ગ્લાસ નિરાંતે મૂકો, સાસનો બગાડ કરશો નહીં.
ડેરીમાંથી છાશ લઈએ અમૂલની, ત્યાંથી આ ટાંકામાં નાખીએ,
મૂકો.
ઓકે.
ત્યાંથી પછી ટાંકામાંથી ઠંડુ ફિલ્ડ કરીને આમાં જઈએ છીએ.
માં અંબાઈએ બિરાજમાન છે, સરસ મજાની મૂર્તિ બિરાજમાન કરવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. તો કોમેન્ટમાં જય અંબેમાં જરૂરથી લખી દેજો મિત્રો, વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો.
જય જલારામ, જય જલારામ, જય જલિયાણ સેવા કેમ્પ કરે છે. જય અંબે.